નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે પ્રકરણ નંબર 10 વર્તુળ, બરાબર મિત્રો? એમાં પણ સ્વાધ્યાય 10.1નો ક્વેશ્ચન નંબર 1, 2 અને 3 મિત્રો આપણે આ વિડીયોમાં જોવાના છે. વિડીયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ ભૂલતા નહીં, ખાસ કરીને તમારા મિત્રોને શેર કરજો, બરાબર? એ ક્વેશ્ચન નંબર 1 છે, પી કેન્દ્રિત અને પી કેન્દ્ર અને 10 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના બહારના બિંદુ એમાંથી દોરેલા સ્પર્શક વર્તુળને બીમાં સ્પર્શે છે. જો એ બી બરાબર 26 સેન્ટીમીટર હોય તો એ બી શોધો. તમારે એ પહેલાં મિત્રો અહીંયા વર્તુળ દોરવું પડશે, બરાબર મિત્રો? હું પહેલાં વર્તુળ દોરી દઉં. અહીંયા હું એ મિત્રો અહીંયા પી કેન્દ્રવાળું વર્તુળ દોર્યું છે. ત્રિજ્યા મિત્રો એની કેટલી છે? 10 સેન્ટીમીટર, બરાબર મિત્રો? ત્રિજ્યા 10 સેમી. વર્તુળની બહારના બિંદુ એ, એટલે કે વર્તુળના બહારના બિંદુ એ માંથી દોરેલ સ્પર્શક, મિત્રો તમને સ્પર્શક તો ખબર હશે, બરાબર? થિયરીમાં ભણ્યા હશો. દોરેલ સ્પર્શક વર્તુળને બી બિંદુમાં સ્પર્શે છે તો પી એ શોધો મિત્રો. એટલે કહે છે કે પી એ 26 આપેલું હોય તો કહે છે એ બી શોધો. તો મિત્રો અહીંયા આપણે પહેલાં આમાં લખવું પડે કે અહીંયાથી લખું છું મિત્રો, બરાબર? એટલે આટલામાં મળી જાય. તો અહીંયા પહેલાં લખીએ કે પીબી એ પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા છે, માટે ત્રિકોણ એ બી સીમાં ખૂણો બી બરાબર 90, બરાબર? આ ખૂણો બી બરાબર 90. મિત્રો આમાં પાયથાગોરસ કરશું આપણે, કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુનો વર્ગ, બરાબર? પીએ સ્ક્વેર બરાબર પીબી સ્ક્વેર વત્તા એ બી સ્ક્વેર, બરાબર? પીબી સ્ક્વેર વત્તા એ બી સ્ક્વેર. પીએ સ્ક્વેર એટલે 26નો વર્ગ બરાબર 10નો વર્ગ વત્તા એ બી સ્ક્વેર. 26નો વર્ગ મિત્રો તમને આવડવો જરૂરી છે. 26 ગુણ્યા આપણે 26 કરીએ મિત્રો તો 25નો વર્ગ 625ના 676 મિત્રો, 676, 10નો વર્ગ 100 બરાબર એ બી સ્ક્વેર 676 માઇનસ 100 બરાબર એ બી સ્ક્વેર 576 બરાબર એ બી સ્ક્વેર. 576 કોનો વર્ગ છે? એ બી સ્ક્વેર બરાબર રૂટ 576, એ બી બરાબર 24 સેન્ટીમીટર, બરાબર? 24 ગુણ્યા 24 કરીએ મિત્રો આપણે તો 576 આવે, બરાબર? એટલે આ એબી બરાબર કેટલી હશે? 24 સેન્ટીમીટર, બરાબર? ખબર પડી ગઈ મિત્રો? તે જ રીતે મિત્રો હવે આપણે ક્વેશ્ચન નંબર 2 આગળ જોઈએ. અહીંયા મિત્રો ક્વેશ્ચન નંબર 2ની રકમ શું છે? પી કેન્દ્ર, પહેલાં આપણે વર્તુળ દોરવું પડશે, બરાબર? પી કેન્દ્ર અને 8 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના બહારના બિંદુ એમાંથી દોરેલ સ્પર્શક બીમાં સ્પર્શે છે. એ બી બરાબર 15 હોય તો પી એ શોધવાનું છે મિત્રો. આગળના દાખલા જેવો જ છે મિત્રો, ધ્યાનથી જોજો. પહેલાં વર્તુળ દોરીએ મિત્રો, પછી તેની ત્રિજ્યા લખીશું, પછી આપણે આગળનું રકમ પ્રમાણે આપણે કરીએ. મિત્રો તમે અહીંયા જોઈ શકો છો વર્તુળ આપણે દોરેલું છે, એ પણ પી કેન્દ્રવાળું, બરાબર? અને હવે કહે છે કે તેની ત્રિજ્યા 8 સેન્ટીમીટર છે. આ ત્રિજ્યા 8 સેન્ટીમીટર છે અને બહારના બિંદુ એમાંથી દોરેલ સ્પર્શક બીમાં સ્પર્શે છે. આ બીમાં સ્પર્શે છે. જો એ બી એટલે એ બી બરાબર 15 હોય તો પીએ આપણે શોધવાનું કહે છે મિત્રો. તો ચાલો મિત્રો આપણે આગળનો દાખલો કર્યો એ જ રીતે મિત્રો અહીંયા લખીએ. ત્રિકોણ એ બી સીમાં ખૂણો બી બરાબર 90. તમારે પેલું ના લખો તો પણ ચાલે મિત્રો, કે પીબી એ વર્તુળની ત્રિજ્યા છે એ ના લખો તો પણ ચાલે, બરાબર? હવે મિત્રો ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 90 માટે કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુનો વર્ગ, એટલે પીએનો વર્ગ બરાબર પીબી વત્તા એબીનો વર્ગ. પીએનો વર્ગ આપણે શોધવાનો છે, બરાબર? પીબીનો વર્ગ આપણને આપેલો છે, પીબી બરાબર 8નો વર્ગ વત્તા એબીનો 15નો વર્ગ આપણને આપેલો છે, બરાબર મિત્રો? અહીંયા હવે પીએ નો વર્ગ બરાબર 8નો વર્ગ 64, 15નો વર્ગ 225. પીએ નો વર્ગ આપણે કરીએ તો 289, 289 મિત્રો 17 ગુણ્યા આપણે 17 કરીએ તો 289 આવે. એટલે મિત્રો પીએ સ્ક્વેર બરાબર રૂટ 289. આ રૂટ નહીં લખવાનું મિત્રો. પીએ સ્ક્વેર બરાબર 289 માટે પીએ બરાબર 17 સેન્ટીમીટર, બરાબર મિત્રો? એટલે કે આ કેટલું હશે મિત્રો? 17 સેન્ટીમીટર હશે, બરાબર મિત્રો? આપણને ખબર પડી ગઈ. હવે આગળ આપણે લાસ્ટ ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 3.
મિત્રો, અહીંયા ક્વેશ્ચન નંબર 3 આપણને આપેલો છે, બરાબર? અહીંયા ક્વેશ્ચન નંબર 3ની રકમ અહીંયા આપેલી છે. બે સમકેન્દ્રી વર્તુળો, બે સમકેન્દ્રી વર્તુળો એટલે મિત્રો હું તમને કહું, આ એક બે આ સમકેન્દ્રી વર્તુળો કહેવાય. સમકેન્દ્રી વર્તુળો એટલે મિત્રો બંનેના કેન્દ્ર એક હોય, બરાબર મિત્રો, પરંતુ ત્રિજ્યાઓ અલગ ભિન્ન હોય. સમકેન્દ્રી વર્તુળોની તમારી વ્યાખ્યા પૂછાય છે મિત્રો, એક માર્ક્સમાં પણ પૂછાઈ શકે. તો અહીંયા તમારી સમકેન્દ્રી વર્તુળોની વ્યાખ્યા એમ લખી શકાય કે બે એક જ કેન્દ્રવાળા બે ભિન્ન ત્રિજ્યાઓ એટલે કે અલગ અલગ ત્રિજ્યાઓવાળા વર્તુળને સમકેન્દ્રી વર્તુળ કહે છે, બરાબર મિત્રો? એમ લખો એટલે તમારે સમકેન્દ્રી વર્તુળની વ્યાખ્યાનો એક માર્ક્સ તમારે પાકો થઈ જાય, બરાબર? અહીંયા કહે છે કે બે સમકેન્દ્રી વર્તુળની ત્રિજ્યા અહીંયા આપણને 25 સેન્ટીમીટર આપેલી છે અને 7 સેન્ટીમીટર આપેલી છે. મોટા વર્તુળની ત્રિજ્યા એક વર્તુળ, મોટા વર્તુળની ત્રિજ્યા નાના વર્તુળની ને સ્પર્શે છે, તો જીવાની લંબાઈ શોધવાની છે મિત્રો. કંઈ નહીં મિત્રો, હું તમને આમાં શીખવાડી દઉં છું. બે પહેલાં વર્તુળો દોરવાના છે, હું દોરીને બતાવું તમને. આવા બે વર્તુળો દોરવાના કીધા છે મિત્રો. પછી તેમની જીવા કીધી છે મિત્રો. શું આ જીવા દોરી અને તેમની ત્રિજ્યાઓ આપણને અનુક્રમે આપેલી છે મિત્રો. તમે અહીંયા જોઈ શકો છો કે 15 સેન્ટીમીટર અને 7 સેન્ટીમીટર આ નાના વર્તુળની ત્રિજ્યા અને આ મોટા વર્તુળની ત્રિજ્યા, બરાબર? તો કે છે AMB, તો કે છે આ જીવા શોધો, બરાબર? આખી જીવા શોધવાનું છે, બરાબર? જીવા શોધવાની છે આખી. તો અહીંયા મિત્રો આપણે લખી શકીએ કે ત્રિકોણ PAMમાં, અહીંયાથી લખું છું, ત્રિકોણ PMAમાં ખૂણો એમ બરાબર 90 અંશ માટે મિત્રો અહીંયા આપણે શું લખી શકીએ કે કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુનો સરવાળો, બરાબર? એટલે પી સ્ક્વેર બરાબર પીએમ સ્ક્વેર વત્તા એમ સ્ક્વેર, બરાબર? પી સ્ક્વેર એટલે 15નો વર્ગ બરાબર પીએમ સ્ક્વેર એટલે 7નો વર્ગ વત્તા એમ સ્ક્વેર, બરાબર મિત્રો? ખબર પડી ગઈ? હવે મિત્રો આપણે અહીં 15 થાય 225 બરાબર 7નો વર્ગ 49 વત્તા એમ સ્ક્વેર, 225 માઇનસ 49 બરાબર એમ સ્ક્વેર. 225માંથી 49 જાય તો મિત્રો કેટલા વધે? 225. 225માંથી 49 જાય તો મિત્રો 176 વધે, બરાબર? 176 બરાબર એમ સ્ક્વેર. 225માંથી 49 જાય તો 176 વધે. એમ સ્ક્વેર બરાબર 176 કોનો વર્ગ છે મિત્રો? 176. અહીંયા મિત્રો આપણે એક ભૂલ કરીએ છીએ. 25નું આપણે અહીંયા 25 આપેલી છે એક બાજુ, બરાબર? આપણે 25નો વર્ગ 625, 625માંથી 49 જાય તો 576 આવે મિત્રો. 576 કોનો વર્ગ છે? 24 સેન્ટીમીટર, બરાબર? 24નો વર્ગ થાય 576, બરાબર? એમ બરાબર 24 સેન્ટીમીટર, એટલે આ 24 મળી. આપણને જીવા કીધી છે. જીવા એ બી બરાબર 2 ગુણ્યા એમ, 2 ગુણ્યા એમ, બરાબર? એટલે 24, એટલે 2 ગુણ્યા 48 સેન્ટીમીટર, બરાબર મિત્રો? આટલું આપણને અહીંયા જવાબ મળે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video તમારો ખૂબ ખૂબ આભાર.